आज ही ऑर्थोजॉय डॉट इन से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય ભરત ભાવસાર. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. મેષ રાશિ, દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. ચિંતાઓ વધી શકે છે. કામકાજમાં વિઘ્નો આવી શકે છે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. જમીનના કામોમાં તકલીફ થઈ શકે છે. પરિવાર તરફથી માગણીઓ વધી શકે છે. સંતાનો તરફથી ચિંતાઓ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે લોભ અને લાલચથી દૂર રહેવું જરૂરી છે. નોકરિયાત મિત્રોને દરેક કામોમાં સફળતા મળશે. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ શુભ બની રહેશે. આજનો શુભ રંગ છે મરૂન. વૃષભ રાશિ, દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થઈ શકે છે. મિત્રો તરફથી સારું માર્ગદર્શન અને મદદ મળી શકે છે. ભાઈઓ સાથે થયેલી ગેરસમજ દૂર થઈ શકે છે. પરિવારમાં મનમેળ વધી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને આજનો દિવસ ખૂબ જ સફળતાવાળો પસાર થઈ શકે છે. વેપારી મિત્રોને શુભ સમાચાર મળી શકે છે. કામકાજમાં સફળતાઓ મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં પ્રતિષ્ઠા વધી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ, દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. આજે આપના દરેક કામોમાં ઉતાવળ કરશો તો તકલીફ થઈ શકે છે. પરિવારમાં શાંતિ જોવા મળશે. પરિવાર માટે ધનનો વ્યય કરવો પડશે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. આજે વાહન ધીમે ચલાવશો. અકસ્માતનો યોગ બની રહ્યો છે. વિદ્યાર્થી મિત્રોએ વાણી અને વર્તનમાં સંયમ રાખવું જરૂરી છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને યશ, માન, પ્રતિષ્ઠા મળી શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે.
કર્ક રાશિ, દિવસ સારો પસાર થઈ શકે છે. આજે આપની કાર્યશૈલીમાં કોઈ બદલાવ લાવવાની જરૂર નથી. આજે આપ વધુ પડતા વિચાર કરશો તો તેમાં આપને નુકસાન થઈ શકે છે. પરિવારમાં મનમેળ ઓછો રહેશે. આજે વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષકો તરફથી સારો લાભ અને માર્ગદર્શન મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદ થઈ શકે છે, સાવધાન રહેશો. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ મગનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. સિંહ રાશિ, દિવસ ખૂબ જ ઉત્સાહ અને આનંદમાં પસાર થઈ શકે છે. આપનો આત્મવિશ્વાસ વધુ રહી શકે છે. વિચારો હકારાત્મક રહી શકે છે. આજે માનસિકતામાં ધર્મ પ્રત્યે ભાવના વધુ રહેશે. પરિવાર તરફથી સાથ સહકાર ઓછો મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના કામમાં વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ફેરફાર જોવા મળી રહ્યા છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની જશે. કન્યા રાશિ, દિવસ ઘણો સારો પસાર થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. નકારાત્મક વિચારોના કારણે આજે આપના કામોમાં મુશ્કેલીઓ અને વિલંબ થઈ શકે છે. પરિવાર તરફથી મદદ અને સલાહ મળી શકે છે. મિત્રો તરફથી લાભ અને મદદ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોએ મિત્રોથી સાવધ રહેવાની જરૂર છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વિરોધીઓ તરફથી મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ગરીબ વ્યક્તિઓને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. તુલા રાશિ, દિવસ સફળતાવાળો પસાર થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. સરકારી કામકાજમાં સફળતા મળી શકે છે. અટવાયેલા કામો પૂરા થઈ શકે છે. અટવાયેલા નાણાં પરત આવી શકે છે. પરિવાર તરફથી સારો સાથ સહકાર મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે વાદ વિવાદથી દૂર રહીશું તો માન સન્માન વધી શકે છે. વેપારી મિત્રોને સરકાર તરફથી લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સહકર્મચારીઓ સાથે કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ સાધુ સંતોની સેવા કરશો તો દિવસ શુભ બની રહેશે.
વૃશ્ચિક રાશિ, દિવસ સકારાત્મક વિચારોના કારણે ખૂબ જ સારો પસાર થઈ શકે છે. ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધશે. પરિવારને પણ ધર્મ માટે શ્રદ્ધા વધશે. પરિવાર સાથે ધાર્મિક કામકાજમાં સહભાગી થવાની તક મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં માતા પિતાની મદદ મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સાવધ રહેવું જરૂરી છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે યશ, માન, પ્રતિષ્ઠા મળી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. ધન રાશિ, દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. આજે વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. કામોમાં મુશ્કેલીઓ આવી શકે છે. પરિવારમાં મન દુઃખ થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વિરોધીઓ તરફથી મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે નવા ગ્રાહકોથી સાવધ રહેવાની જરૂર છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે લોભ અને લાલચના કારણે મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ બ્રાહ્મણોની સેવા કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મકર રાશિ, દિવસ શુભ પસાર થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં માન સન્માન વધી શકે છે. જીવનમાં પ્રસન્નતા જોવા મળશે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા વધશે. કામકાજમાં સફળતાઓ મળશે. ભાગીદારીના કામોમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે પ્રવાસનું આયોજન થઈ શકે છે, તેમાં સફળતા મળી શકે છે. વેપારી મિત્રોને ભાગીદારીના કામમાં લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં સફળતા મળવાથી પ્રભાવ વધી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કુંભ રાશિ, દિવસ ખૂબ જ સફળતાવાળો પસાર થશે. આરોગ્ય સારું રહી શકે છે. આર્થિક ચિંતાઓ ઓછી થઈ શકે છે. માનસિક ચિંતાઓ ઓછી થઈ શકે છે. સરકારી કામકાજમાં લાભ થઈ શકે છે. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે વિરોધી વિદ્યાર્થીઓથી સાવધ રહેવાની જરૂર છે. આજે સગાઈ અને લગ્ન માટેનો કામકાજ માટેનો ઉત્તમ દિવસ છે. વેપારી મિત્રોને કામકાજમાં ઘણો લાભ થશે. નોકરિયાત મિત્રોને નવી જવાબદારીઓ અને સારું પદ મળી શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની જશે.
મીન રાશિ, દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણો દૂર થઈ શકે છે. પરિવારમાં સંપ જોવા મળી શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. સંતાનો તરફથી સારી મદદ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં અને અભ્યાસના સ્થળે ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે. વેપારી મિત્રોએ દસ્તાવેજી કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને સહકર્મીઓ સાથે વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ માતાની સેવા કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.